વડોદરા શહેરમાં રહેણાંક વિસ્તારોમાં મગરો ઘૂસવાની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. શહેરના હરણીસમા લિંક રોડ પર આવેલ પંચામૃત રેસિડેન્સીમાં રાત્રે 12 વાગ્યે 25 મિનિટે મગર દેખાતા હડકંપ મચી ગયો હતો. રાત્રિના સમય દરમિયાન રહેણાંક સોસાયટીના ટુ વ્હીલર પાર્કિંગ વિસ્તારમાં મગર આરામ ફરમાવતો જોવા મળતા રહેવાસીઓએ ભયનો માહોલ અનુભવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, ફ્લેટના રહેવાસીઓએ રાત્રે પાર્કિંગમાં એક મોપેડ નીચે અચાનક હલચલ જોવા મળતા નજીક જઈને તપાસ કરી હતી, તો નજીકથી જોતા જણાયું કે કોઈ કૂતરો કે બિલાડી નહીં, પરંતુ ત્યાં મગર છે. આ દ્રશ્ય જોઈ રહેવાસીઓમાં ભાગદોડ મચી ગઈ હતી. તરત જ ઘટના અંગે વન વિભાગને જાણ કરવામાં આવી. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ સાથે સાથે મગર રેસ્ક્યુ માટે જાણીતા જિગ્નેશભાઈ લાલાભાઈ કેનાઇન ગ્રુપના પ્રમુખ વિશાલ ઠાકુર, સ્વયંસેવકો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને મગરને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા. શરૂઆતમાં મગર મોપેડ નીચે આરામ કરી રહ્યો હતો, પરંતુ રેસ્ક્યુ ટીમ નજીક પહોંચતા જ તે અચાનક ભાગી ગયો અને કાર નીચે સંતાઈ ગયો હતો. ટીમે ભારે જહેમત બાદ મગરને સુરક્ષિત રીતે કાબૂમાં લીધો અને વડોદરા વન વિભાગના રેસ્ક્યુ સેન્ટર ખાતે પહોંચાડ્યો હતો. Bureau report, Gujarat fight news.